જય ગિરનારી મિત્રો. તો ટૂંક જ સમયમાં હવે 2025ની પરિક્રમા શરૂ થવા જઈ રહી છે. તો આવો જાણીએ કે આ પરિક્રમા કરતા પહેલા તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, જેનાથી કરી અને તમારી પરિક્રમા છે એ અદ્ભુત બની રહે. સૌથી પહેલા કહી દઉં કે પરિક્રમા છે એ દર વર્ષે ચોક્કસ તિથિએ જ યોજાય છે, એટલે 5 દિવસની હોય છે અને જો 2 તિથિ એક સાથે હોય તો ઘણી વખત 4 દિવસની હોય છે. કેટલા ભાવિક ભક્તો જેનો પરિક્રમા અગાઉના દિવસે આવી જાય છે. વધારે ભીડ થાય તો માણસોના હેતુ માટે થઈ અને તંત્ર દ્વારા ઘણી વખત એક દિવસ વહેલી પરિક્રમા ચાલુ કરી દેવામાં આવતી હોય છે. એટલે તંત્ર દ્વારા જે ત્યાં સાધુ સંતો અને ગિરનાર ભૂમિના જે મહંતો છે એના દ્વારા જે કંઈ નિર્ણય થાય એને આપણે સ્વીકારીએ અને ધાર્મિક દ્રષ્ટિએ આ પરિક્રમાનું આગવું મહત્વ છે. એટલે પરિક્રમા તો કરીએ, પણ ચાલો જાણીએ કે આ પરિક્રમામાં તમારે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મુદ્દા નંબર 1, જો નાના બાળકોને શક્ય હોય તો સાથે લઈ જવાનું ટાળો. ગાઢ જંગલની વચ્ચે પરિક્રમાનો રૂટ 36 કિલોમીટરનો છે અને વચ્ચે જે પહેલા 12 અને છેલ્લા 12, આ જે 24 કિલોમીટરનું અંતર છે ત્યાં હજી પણ કદાચ નેટ મળે, પણ વચ્ચેના 12 કિલોમીટર છે ત્યાં નેટ નથી મળતું. ઘણી વખત રાત્રિની અંદર વચ્ચેના એરિયામાં અંધારું પણ ખૂબ હોય છે, તો બાળકોને જો ભૂલથી પણ એમાં છૂટા પડી ગયા તો એને ગોતવામાં બહુ મુશ્કેલી થાય છે. બાબત નંબર 2, છેલ્લા કેટલાય વર્ષથી જે ગિરનાર છે એની અંદર સતત ચાલુ છે કે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર. ગિરનાર અભયારણ્ય તંત્ર દ્વારા વિવિધ સંસ્થાઓ દ્વારા પણ ખૂબ સારી કામગીરી કરવામાં આવે છે કે લોકો છે એ પ્લાસ્ટિક લઈને અંદર ન જાય. આપણી ખ્યાલ છે કે આ એક ધાર્મિક ઉત્સવ છે, આ એક ધાર્મિક પરિક્રમા છે, તો શા માટે આપણે પુણ્યને બદલે પાપનું ભાથું બાંધીએ? માટે જ ખાસ વિનંતી છે કે પ્લાસ્ટિક લઈને જવું નહીં, અને જો પ્લાસ્ટિક લઈને જશો તો તમને પ્લાસ્ટિક કઢાવી નાખવામાં આવશે અને પછી તમારે તમારો સામાન સાચવવામાં ખૂબ મુશ્કેલી થશે. તમને શરૂઆતમાં જ્યારે ભવનાથની અંદર જશો ત્યારે એન્ટ્રીની અંદર જ રોકવામાં આવશે અને આ પ્લાસ્ટિક ચેક કરવામાં આવશે, બધું જ કાઢી નાખવામાં આવશે. અને પછી જ્યારે પરિક્રમા ચાલુ થાય અને ફોરેસ્ટનો જે ગેટ આવે ત્યાં આપણે પોલીસના જવાનો દ્વારા આ સરસ કામગીરી થાય છે અને ઢગલાબંધ પ્લાસ્ટિક યાત્રાળુઓ પાસેથી કઢાવી નાખવામાં આવે છે. તો બીજી ખાસ બાબતનું ધ્યાન રાખજો કે પ્લાસ્ટિક લઈને જતા નહીં. હવે તો ગિરનારે પણ પોતાના નિયમો બદલ્યા છે. વર્ષો પહેલા કહેવાતું કે જ્યારે પરિક્રમા શરૂ થાય ત્યારે પ્રાણીઓના પણ મોઢા સિવાય જતા, મતલબ કે ક્યારેય કોઈ ઉપર હુમલો કરવો કે કોઈ પ્રાણી પરિક્રમાના માર્ગ પર દેખાતું પણ નહીં, મતલબ કે કોઈ પણ પ્રાણી આ પરિક્રમાના દિવસો દરમિયાન કોઈ પણ યાત્રાળુઓને હેરાન કરતા નહીં. પણ આપણે પણ આપણા નિયમો બદલ્યા છે. ધાર્મિકને બદલે આપણે માત્ર પર્યટન જેવો માહોલ થતો જાય છે, એટલે ગિરનારે પણ પોતાનો નિયમ બદલી નાખ્યો.
અને 2 વર્ષ પહેલાંની જ ઘટના તમને ખબર જ હશે કે એક નાનકડી એવી દીકરી ઉપર દીપડાનો હુમલો થયો હતો. અને એ સિવાય સાપ દેખાવા, તો બીજા પણ ઘણા બધા જંગલી જાનવરો પરિક્રમાના રૂટ પર આવી જાય છે. તો આ બધી ઘટનાઓ આપણને સૂચવે છે કે ભાઈ, તમે તમારા નિયમો પાળો તો પ્રકૃતિ પણ એના નિયમો પાળશે. એટલે રાત્રિના આ સમયે જો વિશ્રામ કરીએ તો જંગલની અંદર જવાનું ટાળવું જોઈએ. બાબત નંબર 4, હવે ધાર્મિક દ્રષ્ટિને બદલે પરિવર્તન વધતું જાય એટલે એની સાથે કેટલાક અસામાજિક તત્વો પણ આ પરિક્રમાની અંદર હવે ધીમે ધીમે બહોળી સંખ્યામાં વધતા જાય છે. એના હિસાબે ચોરીના બનાવો પણ વધતા જાય છે. એટલે ખાસ કરીને મોબાઈલ, અમુક કિંમતી વસ્તુઓ અને સોનાના દાગીના પહેરવા નહીં. બાબત નંબર 5, 36 કિલોમીટરની પરિક્રમા છે. એમાં જેટલો સામાન જો માપનો હશે તેટલું સારું રહેશે. પહેલી વખત આવતા હોય તો ઉત્સાહમાં ને ઉત્સાહમાં કોથળા બાંધી લઈએ અને પછી થોડાક કિલોમીટર હાલે એટલે ખુદ જ કોથળા જેવા થઈ જાય. માટે માપનો સામાન જ રાખવો. પહેલા 12 કિલોમીટર પછી જે ઝીણા બાવાની મઢી આવે છે ત્યાં અનેક સેવાભાવી સંસ્થાઓ આવે છે અને જે સેવા કરે છે એને ખરેખર સલામ છે. પહેલી વખત આવશે એને તો માન્યામાં નહીં આવે કે આવા અતિ દુર્ગમ વિસ્તારમાં, આવા જંગલમાં, આવા પહાડી વિસ્તારમાં આટલા લોકો આવી દિલથી સેવા કરી શકે. એટલા બધા સેવાના કેમ્પ હોય છે, માટે જમવાનું તો તમને મળી રહેશે, પણ સૂકો નાસ્તો પરિક્રમાના જે વચ્ચેના ગાળામાં જે માર્ગ આવે ત્યાં તમને નહીં મળે. માટે સૂકો નાસ્તો સાથે રાખી શકો. તમે ઝીણા બાવાની મઢીથી આગળ જશો તો તમને વચ્ચે રસ્તામાં જે ઘોડી આવે છે ત્યાં 150થી 200ની વચ્ચે ગરમા ગરમ જમવાનું પણ મળી રહેશે. બાબત નંબર 6, પરિક્રમાના દુર્ગમ વિસ્તારમાં ક્યાંય નેટ નથી આવતું અને વચ્ચે રસ્તામાં તમે ઘણી બધી વસ્તુઓ વેચાતી ખાવા પીવા માટે પણ લઈ શકો. એના માટે થોડા ઘણા રૂપિયા પણ સાથે રાખવા જોઈએ. બધી જગ્યાએ નેટ નથી આવતું એટલે ઓનલાઈન પેમેન્ટ થઈ શકશે નહીં, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. બાબત નંબર 7, આ વખતે તિથિ મુજબ દિવાળી થોડી વહેલી છે, એટલે 10મા મહિનાની 20 તારીખે દિવાળી આવી ગઈ. એટલે દર વખતે મધ્યમ નવેમ્બરમાં હોય એટલી ઠંડી કદાચ ન પણ પડે, પણ હમણાં જ વરસાદ થયો એટલે ગિરનારની અંદર શિયાળો અને ચોમાસું આ મિક્સ ઋતુનો જાણે તમને અનુભવ થતો હોય એવું લાગશે. અને દિવસના ખૂબ તાપ પણ પડશે, એટલે ત્રણે ત્રણ ઋતુ ભેગી થશે. અને ઋતુ ચેન્જ થાય એટલે નાની મોટી બીમારીઓ, તાવ, શરદી, ઉધરસ, માથું દુખવું, કળતર થવી એવું બધું થાય છે, માટે દવાઓ સાથે રાખવી. બાબત નંબર 8, રોકાવું કઈ કઈ જગ્યાએ? તો સૌથી પહેલાં તમે 12 કિલોમીટર પછી ઝીણા બાવાની મઢી આવે ત્યાં રોકાઈ શકો. ત્યાંથી 12 કિલોમીટર ચાલો એટલે માળવેલાની જગ્યા આવે અને ત્યાંથી થોડું આગળ ચાલો એટલે બોરદેવી મંદિર પણ આવે. તો આ ત્રણ જગ્યાએ તમે રોકાણ કરી શકો છો. અને રોકાણ કરવાની જગ્યામાં જ્યાં ઘણા બધા માણસો હોય ત્યાં જ રોકાણ કરવું જોઈએ. બાબત નંબર 9, જંગલ, વન, પર્યાવરણને નુકસાન પહોંચાડવું નહીં. તંત્ર દ્વારા તેના બોર્ડ પણ ત્યાં મારેલા જોવા મળશે. જંગલને નુકસાન ન કરવું એ આપણી નૈતિક ફરજ પણ છે અને તંત્ર દ્વારા જે સૂચનાઓ આપે એનું ખાસ ધ્યાન રાખજો.
બાબત નંબર 10, ગિરનાર પરિક્રમામાં ઘણા લોકો ધાર્મિક માન્યતાથી પણ આવતા હોય છે અને ઘણા પ્રકૃતિ પ્રેમી પણ આવતા હોય છે. પણ એક વિનંતી છે કે પરિક્રમા જો તમે કરો તો થોડીક શ્રદ્ધાથી કરજો. તમે લોકો ભલે ફરવા માટે આવતા હોય, પણ જો તમે થોડીક પણ શ્રદ્ધાથી આ પરિક્રમા કરશો તો તમને તેનું ચોક્કસ પરિણામ મળશે. પર્યટનની સાથે સાથે ગિરનારની પરિક્રમામાં થોડી શ્રદ્ધા રાખજો અને જે પરિક્રમાના આ નિયમો છે તેનું પાલન કરજો. તો જો તમને લોકોને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી પાછા મળશું આવા જ એક વિડીયો સાથે.